Aana pahela na video ma aapne aa ડ્રેસને કેમ ખોલવો એ જોયેલું હતું. હવે આજે આપણે આનું આ રેડીમેડ ડ્રેસનું કટિંગ જોશું. તો આ આગળનો ભાગ છે અને આ સ્લીવ્સ છે અને આ પાછળનો ભાગ છે. આપણે બધામાં આને બેવડું વાળી અને મિડલ માટે એક માર્કિંગ કરી લીધેલું છે. અહીંયા આ સ્લીવ્સમાં બી વચ્ચેનું પ્રેસ લગાવી અને વચ્ચે મિડલનું થઈ ગયેલું છે માર્કિંગ, અને આમાં પણ મિડલનું માર્કિંગ છે. પણ આમાં શું છે કે અહીંયાથી બરાબર રાખેલું છે, તો આ વર્ક થોડું આગળ પાછળ છે, પણ ઉપરથી આપણે બરાબર રાખેલું છે. તો જ્યાં સુધી બની શકે, અગર કપડું આમાં તો ઓછું છે પણ વધારે હોય તો અહીંયા મિડલમાંથી પણ આપણે બરાબર કરી અને અહીંયા પણ બરાબર કરવાની ટ્રાય કરવાનું. પણ અહીંયા બહારથી પણ બોર્ડર છે એટલે અહીંયા આપણે કંઈ છેડછાડ કરી શકીએ એમ નથી. તો હવે આમને આમ રહેવા દેશું આપણે. તો આને સૌથી પહેલાં આગળના ભાગના હિસાબે કટિંગ કરશું. તો આ આપણે જે અસ્તર છે એ આની જે લંબાઈ હતી આપણી ડ્રેસની એનાથી 2 ઇંચ જેવું ટૂંકું જ લીધેલું છે. આમાં 1-2 ઇંચ નાનું જ અસ્તર જોઈએ એટલા માટે. તો હવે આ આગળનો ભાગ મેં અસ્તર ઉપર પાથરી દીધેલો છે. તો આ એનું મેઝરમેન્ટ છે. હવે આ માપથી આપણે કટિંગ કરશું તો આની 36ની છાતી છે, તો આપણે 4 ઇંચ લૂઝિંગ રાખશું તો 40 ઇંચ જોશે. તો અહીંયાથી 10 ઇંચ માર્કિંગ કરી દેશું. તો આ 10 ઇંચમાં ખાસું એવું આપણી પાસે માર્જિન છે, તો કોઈ પ્રોબ્લેમ નથી. પણ આના આર્મોલ જે છે એ મને વધારે નીચા હોય એવું લાગે છે, પણ આપણે માર્કિંગ કરશું એટલે ખ્યાલ આવશે પછી. હવે ઉપરથી એક વખત થોડું કપડું કાઢવું હોય તો કાઢી નાખવાનું, અને જો કપડું કાઢવું ના હોય તો આને વચ્ચેથી થોડુંક કટિંગ કરી દેવાનું, જેથી કરીને આ બે ભાગ એક સરખા રહે. તો આ જ્યાં એક સરખા બંને ભાગ હોય ત્યાં એક સૌથી ઉપર માર્કિંગ કરી લેવાનું અને અડધો ઇંચ આપણે સિલાઈનું જાય એ વચ્ચેનું માર્કિંગ કરી લેવાનું. તો આ વચ્ચેનું જે માર્કિંગ છે એ કાઢી નાખશું. હવે આનો જે આર્મોલ છે એ 15 ઇંચનો છે. તો 15 ઇંચનો આર્મોલ અને આના જે શોલ્ડર છે એ પણ 15 ઇંચના જ છે. તો 15 ઇંચના શોલ્ડર હોય તો આપણે ગળું સેજ ઉતારેલું છે તો 1 ઇંચ નાના રાખીએ છીએ. તો 14 ઇંચના શોલ્ડર રાખશું તો અહીંથી 7 ઇંચ આપણે રાખીએ અને માર્કિંગ કરશું આવી રીતે. અને આ છાતીનું માર્કિંગ છે બે સીધું કરી લેશું. તો આમાં શું છે કે અડધો ઇંચ આપણે નીચું પણ ઉતારવાનું છે. તો અહીંયાથી જોઈ લેશું. અહીંયાથી શું છે, થોડી સિલાઈ છે એટલે કપડું અહીંયા બહાર રાખવું પડશે આટલું આવી રીતે. અને આ આપણું ગળું બનેલું છે અને આપણી સિલાઈમાં જશે આટલું 5 ઇંચ જેટલું કપડું, તો 5 ઇંચ જેટલું દૂર સિલાઈમાં જાય એટલું રાખી દેવાનું. પણ આમાં થોડું અહીંયાથી કટિંગ કરશું તો શોલ્ડર મતલબ થોડું વર્ક ચાલ્યું જશે, પણ ચાલશે, કેમ કે આ શોલ્ડર મોટા છે તો ફિટિંગ બરાબર નહીં આવે એટલા માટે. હવે આપણે આ અડધો ઇંચ આ જે નીચેનો ભાગ છે એટલું અડધો ઇંચ આને ક્રોસ કટિંગ કરવાનું હોય છે, તો આવી રીતે આ કટિંગ થશે. અહીંયા સુધી આપણું આર્મોલનું માર્કિંગ છે, તો અહીંયાથી આપણે 7 7.5 ઇંચ નીચે ઉતારી અને એક વખત માપ કરી જોઈએ કે 15 ઇંચ બરાબર અહીંયા આવે છે કે હજી ઉપર નીચે કરવું પડે છે. તો આપણે આ જે છે એ આ ઉપરનો જે ભાગ છે ત્યાંથી 7 ઇંચ ઉતારેલું છે, તો આની ગોળાઈ માપશું આપણે તો 8.5 ઇંચ અહીંયા આવે છે. તો આપણે 7.5 ઇંચ જ જોઈએ છે, તો આપણે 7ની જગ્યાએ 6 ઇંચ જ રાખશું અહીંયાથી ઉપરથી 6 6.25 ઇંચ, તો ત્યાં બરાબર આવી જશે આર્મોલ મારા હિસાબે. આ છાતી અને કમરમાં બંને એક જગ્યાએ આર્મોલ સરખો આવવો જોઈએ. એક વખત અહીંયાથી માપી જોઈએ. 7.5 આ અહીંયા બરાબર આવેલો છે અને અડધો ઇંચ આપણું સિલાઈનું જશે. હવે અહીંયાથી આપણે 1.5 ઇંચ માર્જિનનું એક્સ્ટ્રા કપડું રાખવાનું છે, તો 1.5 ઇંચ દૂર માર્કિંગ કરી લેશું. અને આની ફૂલ બસ્ટ પણ સેમ જ છે, તો એમાં આપણે માપ લેવાની જરૂરિયાત નથી. હવે આના જે સાઈડ કટ છે એ આપણે માપવાના નથી. 23 ઇંચ આમ તો નીચે છે, પણ આમાં અહીંયા આવે છે, તો એક વખત ઉપરથી જોઈ લઈએ કેટલા થાય છે. 22.5 23ની આસપાસ જ થાય છે, તો કંઈ પ્રોબ્લેમ નથી. અને આમાં જે સાઈડ કટમાં લૂઝિંગ છે એટલું જ રહેશે. આમ તો આની હિપ્સ 41ની છે, તો આપણે 3 ઇંચ લૂઝિંગ છોડી અને 44 કરવાની છે, તો 11 ઇંચ થવી જોઈએ. તો 11 10.75 જેવી થાય છે, થોડી 1 ઇંચ ઓછી છે તો ચાલશે, કેમ કે આપણે કટ 23 ઇંચ છે, પણ આમાં 22.5 22 ઇંચે કટ આવી જશે. અને 14 15 ઇંચ, 15 ઇંચ જેવું નીચે, 14.5થી 15 ઇંચ નીચે આની કમર આવશે. તો આપણે અહીંયાથી 15 ઇંચ રાખી દઈએ છીએ, કેમ કે ઉપરથી અડધો ઇંચ સિલાઈનું જશે તો 14.5 ઇંચ જ આવશે. અને આ આપણી સાઈડ કટનું માર્કિંગ અહીંયા કરી લેશું. અને સાઈડ કટમાં આપણે 1.25 ઇંચ જેવું માર્જિનનું એક્સ્ટ્રા રાખશું. અને કમર જે છે એમાં પણ 4 ઇંચ લૂઝિંગ રાખશું, તો 32ની કમર છે તો 4 ઇંચ લૂઝ રાખશું તો 36 થશે, તો 36ના 4 ભાગ કરી દેવાના, તો 9 ઇંચ આવશે. 9 ઇંચ પર માર્કિંગ કરવાનું અને 1.5 ઇંચ અહીંયા એક્સ્ટ્રા માર્જિનનું રાખવાનું. હવે આ બધા માર્કિંગ એકની સાથે એક જોડી દેવાના અને આગળના ભાગ સાથે હવે આપણે આ જોઈ લઈએ કે આર્મોલનું કઈ રીતે સેટિંગ આવે છે એ પણ, કેમ કે આમાં આર્મોલ બહુ વધારે નીચા ઉતારેલા છે અને આ આપણે ઊંચા આવે છે.
તો આમાં તો આર્મોલ ખૂબ જ નીચા છે, અહીંયા સુધીના છે. તો આમાં હવે શું કરશું કે આપણે જે શોલ્ડર નાના રાખેલા છે એ શોલ્ડરને આ જે માપમાં છે એટલા જ કરવા પડશે, ભલે થોડા મોટા થઈ જાય, કેમ કે શોલ્ડર નાના કરવાથી આ ઊંચું આર્મોલ રહી છે. તો હવે શોલ્ડર મોટા કરશું તો આર્મોલ એટલો આપણે નીચે લઈ જઈ શકશું, પણ તો પણ આર્મોલ વધારે પડતો જ નીચો છે. તો થોડો આર્મોલ લૂઝ રહેશે તો હવે આપણે ચલાવવો પડશે, કેમ કે નહીં તો બનશે નહીં. આટલો બધો ગેપ છે તો એને પૂરો કઈ રીતે કરવો? તો એના માટે આપણે ફરીથી આ માર્કિંગ હવે ગુલાબી ચોક બદલી દઈએ આપણે, એટલે માર્કિંગ વ્યવસ્થિત દેખાય. તો હવે આપણે આ ગુલાબી ચોકથી જે માર્કિંગ કરશું એ માર્કિંગ પર ચાલવાનું છે. તો અહીંયાથી આપણે જોઈએ તો 0.75 ઇંચ જેવું આપણે માર્કિંગ આમ સાઈડમાં કરેલું છે. તો આ મને લાગે છે આપણે આની પહેલાં જે માર્કિંગ કરેલું ત્યાં હવે આ આર્મોલ બરાબર આવવો જોઈએ. તો આ 8 ઇંચ આર્મોલ, 7.5 ને બદલે તો પણ 8 ઇંચ આવે છે અહીંયા. તો એટલો થોડોક તો લૂઝ હવે ચલાવવો પડશે, કેમ કે આમાં જે આપણે માર્કિંગ છે એટલું તો આવવાનું જ નથી ને આટલું કપડું તો પણ ઘટે છે. હવે આટલું કપડું આપણે આમાં જોઈન્ટ લગાવવો પડશે, તો જોઈન્ટ માટે ક્યાંથી કપડું લાવશું એ જોવાનું, અને જો કપડું ના મળે તો હું આ અસ્તરનો જ જોઈન્ટ લગાવવાનું વિચારું છું, કેમ કે આર્મોલ ખાસો એવો ઉપર છે, તો એના માટે આપણે બીજું કંઈ કરી શકીએ એમ નથી. લંબાઈમાંથી પણ કટિંગ થાય એમ નથી, લંબાઈ નાની કરવાની નથી, નહીં તો કટિંગ કરી દેતે. તો હવે આપણે આ જે ગુલાબી માર્કિંગ છે એના ઉપર કટિંગ કરી દઈએ અને આટલું કપડું ઓછું છે એમાં આપણે જોઈન્ટ લગાવી દેશું. અને આ વધારે પડતું ઉપર નીચે છે તો આને એક વ્યવસ્થિત આપણે કરી લેશું. બાકી સાઈડમાંથી અહીંયાથી આપણે આ વાળેલા છે કટ, એટલે બરાબર આવશે. કમરથી પણ બાકી બીજે બધેથી કપડું બરાબર છે, ખાલી આર્મોલ વધારે પડતા નીચે ઉતારેલા છે. આમાં જો આર્મોલ નીચે ના ઉતારેલા હોત તો આપણે આ જે માર્કિંગ નાના શોલ્ડર વાળું કરેલું હતું ત્યાંથી જ કટિંગ કરત, પણ આમાં આર્મોલ વધારે તો જોઈન્ટ બહુ વધારે મોટા આવત, એટલા માટે આપણે આ નીચે કરી દીધા છે. અને આ ઉપર આપણે ગળાનું માર્કિંગ કરી લેવાનું કે આટલું બ્રોડામાં રાખેલું છે કટિંગ કરવા માટે. હવે આ જે માર્કિંગ છે એને બીજી સાઈડ પણ કરવા માટે અહીંયાથી કાતરની લગાવી દેવાનો પોઈન્ટ. અને આમાં ટક્સ આપણે લગાવવાના નથી, જો વધારે આમ ક્રોસ આવતું હોય તો કમરમાં ટક્સ લગાવવાના રાખવાના, પણ આમાં બહુ વધારે કપડું મતલબ વધારે ક્રોસ નથી તો ટક્સની આમાં જરૂર પડશે નહીં. આવી રીતે આમાં પાછી અને આગળના આર્મોલ આપણે આ બાજુ ક્રોસ કટિંગ કરતા હોઈએ એ રીતે કટિંગ કરી દેવાના. અહીંયાથી આ સાઈડમાં લઈ લઈએ. આ થોડા વધારે જ આમ ક્રોસ લેવા પડશે, કેમ કે આમાં શોલ્ડર મોટા છે તો અહીંયાથી પણ વધારે કપડું હશે તો આને પણ તો પણ આપણે 1.25 ઇંચથી 1.25 ઇંચની આસપાસ લાગે છે. આ અહીંયાથી જોઈએ તો આ 1.25 ઇંચ આ બાજુ આપણે લીધેલું છે. તો આગળના આર્મોલ પણ આવી રીતે કટિંગ કરી દેશું. સવાથી પણ વધારે લેવું હોય તો લઈ શકાય, પણ આર્મોલ બહુ વધારે પછી મોટા થઈ જશે એટલા માટે નથી લીધું. તો આ આગળનો આર્મોલ થઈ ગયો અને આ પાછળનો. તો આગળ પાછળના અસ્તરનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે ખાલી સ્લીવ્સનું કટિંગ કરવાનું છે. તો સ્લીવ્સમાં અસ્તર નથી નાખવાનું, સ્લીવ્સ એમનેમ જ કરવાની છે. જો અસ્તર નાખવાનું હોય તો નાખી શકીએ આપણે, પણ આમાં નથી નાખવાનું. અને સ્લીવ્સમાં પહોળાઈ બરાબર લાગે છે, તો આ સ્લીવ્સ બરાબર થશે મારા હિસાબે. તો હવે સ્લીવ્સનું આપણે કટિંગ જોઈ લઈએ. તો સ્લીવ્સ માટે પણ આપણે આમાં શું છે, જો વર્ક ઉપર નીચે છે, આમાં મિડલ આ વર્ક નીચેથી આપણે જોઈએ તો આ નીચે આવે છે આટલા અને આ ઉપર છે, પણ એ આપણે હવે નહીં જોવાનું, કેમ કે આ જે વર્ક છે એ પ્રમાણે જ આપણે કરવું પડશે. તો આ સ્લીવ્સને બંનેને બરાબર રાખી દેવાની આવી રીતે મિડલમાંથી અને નીચેથી, જ્યાંથી વાળેલી છે ત્યાંથી. અને ઉપરથી જોવાનું કે બે એક સરખી જ આવે છે તો કંઈ વાંધો નહીં. જો એક સરખી ના આવતી હોય આ ઉપરથી લંબાઈમાં, તો જે ટૂંકી સ્લીવ્સ હોય એના માપથી કરી દેવાની, પણ આમાં તો બરાબર જ છે, તો કંઈ પ્રોબ્લેમ નથી. હવે એક આ અહીંયા માર્કિંગ કરી દેવાનું ને આ કેટલું નીચે ઉતારેલું છે એ જોઈ લેવાનું. આમ તો 3 ઇંચ જ જેવું લાગે છે, 3 ઇંચ છે તો બરાબર જ છે, આપણે ચાલશે. તો આનો આર્મોલ 15 ઇંચ છે, તો આપણે 15 ઇંચના અડધા કરીને 5 ઇંચ વધારી દેવાનો છે, 7.75 ઇંચ, 7.5 થાય 15ના અડધા, તો 7.75 ઇંચ ઉપર માર્કિંગ કરી દેશું. અને આપણે આમાં આગળનો આર્મોલ વધારે આમ, અને પણ આપણે આમાં આર્મોલ 15 નહીં પણ 16 રાખેલા છે, કેમ કે 8 ઇંચ રાખેલા હતા, તો એના હિસાબે 8 ઇંચ અને 5 ઇંચ આપણે વધારી દેવાનું, તો 8.25 ઇંચ આમાં કરવા પડશે આર્મોલ. અને અહીંયાથી આપણે છાતીમાંથી 1.5 ઇંચ વધારે માર્જિન રાખેલું છે, તો આ ભાગ પરથી પણ 1.5 ઇંચ માર્જિન રાખી દેવાનું. બસ, બીજું કંઈ નથી આમાં, સહેલું જ છે. આવી રીતે આ કટિંગ કરી નાખવાની. અને મોરીથી તો કંઈ કરવાની જરૂર નથી, મોરી આની એકદમ ઓછી જ છે. તો આપણે 9 ઇંચની મોરી છે આમાં, તો મોરી હમણાં માપીને બતાવી દઈએ કે 9 ઇંચ થઈ જશે આમાં.
તો મોરીથી 9 ઇંચ એટલે 4.5 ઇંચ, 9 ઇંચનો અડધો અહીંયા આટલું આવે છે માર્જિનનું 1.5 ઇંચ જેવું. હવે અહીંયાથી આપણે નાના મોટું છે સ્લીવ્સમાં, તો બધી એક સરખી માપની કટિંગ કરી લેવાની નીચે સુધી અને આ મિડલ વચ્ચેનું માર્કિંગ કરી લેવાનું. હવે આમાં પાછળના ભાગના હિસાબે કટિંગ થઈ ગયું છે. હવે આમાં આ બંને બાઈને સામ સામે રાખી અને આગળના ભાગ માટે કટિંગ કરવાનું છે. અને આપણું આ જે માર્કિંગ છે સીધી બાજુ છે પહેલાં આમાં, કેમ કે આ સીધી બાજુ આમાં ક્રીઝ હતી જ, તો એ જ પ્રમાણે આપણે પ્રેસ લગાવી દીધેલી. તો હવે આપણે અહીંયા ઉલટી સાઈડથી માર્કિંગ કરશું. તો આગળના ભાગને કટિંગ કરવા માટે અહીંયાથી આવી રીતે કટિંગ કરી દેશું. આમાં બહુ વધારે ઊંડું નહીં ઉતારવાનું, અહીંયાથી સીધું રાખી બસ આટલું જ કટ કરવાનું. તો આ આગળનો ભાગ આપણો સ્લીવ્સનો થઈ ગયો. તો આખા ડ્રેસનું આમ તો અસ્તરવાળાનું કટિંગ આપણું રેડી છે. હવે આના નેક્સ્ટ વિડીયોમાં આપણે આની સિલાઈ કેમ કરવી એ જોશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.